અચૂક મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં જોડાવાની અપીલ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી. તારીખ 7મી મે ના રોજ 22 ભરૂચ સંસદીય મતદાર વિભાગ સહિત રાજ્યભરમાં સવારે 7મી સાંજના 6 વાગ્યા સુધી લોકસભા ચૂંટણીનું મતદાન યોજાનાર છે, ત્યારે જિલ્લામાં લોકશાહીના અવસર સમી લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સર્વે મતદારોને પોતાના અમૂલ્ય મતાધિકારનો ઉપયોગ કરવાની અપીલ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરાએ કરી હતી. જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે દેશના પુખ્ત વયના નાગરિકોને મળેલો મતાધિકાર એ ભારતીય ચૂંટણી પંચની દેશવાસીઓને એવી ભેટ છે જે અધિકાર વિશ્વના 2.5% લોકોને મળ્યો નથી, માત્ર લોકશાહી શાસન વ્યવસ્થામાં જ નાગરિકો સાચા અર્થમાં આ અધિકાર ભોગવતા હોય છે.
મિત્રો, 2024ની લોકસભાની સામાન્ય ચૂંટણી આપણે જાણીએ તેમ આવી છે અને 7મી મે આપણો મતદાનનો સમય છે. મતદાન આપણી પવિત્ર ફરજ છે અને આપણે ગર્વ લઈ શકીએ એવી ફરજ છે, કેમ કે વિશ્વના ઘણા દેશો એવા છે કે જ્યાં લોકોને મતદાનનો અધિકાર નથી. આપણને ભારતના નાગરિક તરીકે આ એક વિશેષ અધિકાર મળ્યો છે આ દેશમાં જન્મીને, તો આપણે બધા લોકોએ આ પવિત્ર ફરજ નિભાવવાની જ થાય છે અને ખૂબ સારી સંખ્યામાં આપણે મતદાન કરવાનું થાય છે. મિત્રો, ઈસીઆઈનો એક ઈચ્છા રહી છે, સૂત્ર રહ્યું છે, વિઝન રહ્યું છે, no one to be left behind. એક પણ વ્યક્તિ મતદાનથી વંચિત ના રહેવો જોઈએ. જ્યારે આટલી સુવિધા ઊભી થઈ રહી છે ત્યારે અમે નાગરિકોને ખાસ અપીલ કરું છું કે મેક્સિમમ નંબરમાં આપણે મતદાન કરીએ. બધા લોકો આપણા પરિવાર સાથે મતદાન કરીએ. આપણા પરિવારનો પ્રસંગ છે, દેશ એક પરિવાર છે, આપણે એક પરિવાર સાથે જોડાઈએ, એક પરિવાર સાથે વોટિંગ કરીએ, આપણી આજુબાજુના લોકોને તૈયાર કરીએ, આપણી આજુબાજુના લોકોને મદદ કરીને વોટિંગ કરાવીએ અને ખૂબ સારી રીતે એ બધાને સાથે જોડાઈએ અને મતદાન સારા સંખ્યામાં આપણે કરીએ. Thank you.